તો ફાઇનલી આપણે આવી ગયા છે સાળંગપુરનું જે બીપી સ્વામિનારાયણ મંદિર આવેલું છે તે. તો હવે દોસ્તો, આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે, બરાબર? વિડીયો સાથે બન્યા રહેજો, તમે પણ દર્શનનો લાભ લઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, અહીં કષ્ટભંજન દેવના બજરંગબલીના તમે દર્શન પણ કરી શકો છો. અને આ બાજુ છે ગણેશજીના, તેના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા આગળ પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિરના કલ્પવૃક્ષ સમાન દિવ્ય સ્થાનમાં નિત્ય ગુરુ પૂજા મૂલ્ય લાવવામાં આવ્યો છે. તો હવે ડાયરેક્ટ આપણે ઉપર જઈ રહ્યા છીએ. અહીં જે નીચે મંદિર આવેલું છે ને, તો એ બધું પ્રસાદીની વસ્તુ છે. યોગીજી મહારાજ, શાસ્ત્રી મહારાજ અને બાપાની પ્રસાદીની વસ્તુ રાખવામાં આવે છે. તો દર્શન કરવા જઈ શકો છો. આપણે ડાયરેક્ટ ઉપર આવી ગયા છે, બરાબર? તો મંદિર તો બંધ થઈ ગયું છે. હવે હું તમને ખાલી બહારથી બતાવી દઉં, બહારથી કઈ રીતનું જોવા મળે છે તે, બરાબર? દોસ્તોને ઉપરથી કંઈક નીચેનો વ્યૂ કઈ રીતનો જોવા મળે છે એ હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો, આ છે બાજુમાં જે સંતો રહે છે તેનો વ્યૂ, અને આ બાજુ છે નીચે તો જોરદાર વ્યૂ જોવા મળશે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, એકદમ જોરદાર. સામે છે શાસ્ત્રીજી મહારાજ સ્મૃતિ મંદિર ને સામે છે બાપાનું સ્મૃતિ મંદિર, તમે જોઈ શકો છો. એનો જોરદાર વ્યૂ જોવા મળે છે. હવે હું તમને બહાર છે, આપણે જઈ રહ્યા છીએ બહાર મંદિર પાછળ. દોસ્તો, જે સાળંગપુરનું બીપી સ્વામિનારાયણ મંદિર છે તે ક્યારે અને કઈ તારીખે મુહૂર્ત કરવામાં આવે છે તે તમામ પ્રકારની માહિતી આપવામાં આવી છે, તમે વાંચી શકો છો. દોસ્તો, તમે જોઈ શકો છો ઉપરથી કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે, એકદમ જોરદાર. દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે જે પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિર આવેલું છે એના દર્શન કરવા માટે, બરાબર?
અહીં આગળ આવેલું છે બાપાનો સ્મૃતિ પ્રસાદીની વસ્તુ અહીં મૂકવામાં આવી છે, તેના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અહીં આગળ બધી પ્રસાદીની વસ્તુઓને ક્યારે બનાવવામાં તેને માહિતી આપવામાં આવી છે. આ છે સંસ્કૃત વિદ્યા બીપી. ધીરે ધીરે આપણે આગળ જઈ રહ્યા છીએ, બરાબર. આ એક બારી છે પ્રસાદીની.
સારા. અમે ગોંડલ આયા છે. એવું છે? તો અમે આયા એટલે મેં કીધું લાય હું હજુ હમણે જ આવી તો એ જઈને આઈને મેં કીધું લાય દર્શન કરાવી દઉં એમ. ઠીક છે? એવું? ફોન કરવાની હતી.
તમે ખાલી મંદિરનો વ્યૂ ખાલી જોઈ શકો છો, અંદરથી કઈ રીતનું જે ડિઝાઇન વાળું ખતરનાક જે બાપાનું મંદિર છે તે બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. બાકી આ છે અંદરનો વ્યૂ, એકદમ જોરદાર જોવા મળે છે અને તમે ઘુમ્મટ પણ તમે જોઈ શકો છો, એકદમ જોરદાર ચાલે બધું. દર્શન હવે આપણે દર્શન પણ કરી લીધા છે. હવે જઈ રહ્યા છે બાર, જે શાસ્ત્રીજી મહારાજ સ્મૃતિ મંદિર છે તેના દર્શન કરવા માટે, બરાબર. તમને બહારથી નહીં બતાવે, બહારથી બતાવવાની કોશિશ કરી. તમે બહારથી જોઈ શકો છો, પથ્થરોથી બનાવવામાં આવે, સફેદ પથ્થરોથી. ખાલી ડિઝાઇન પણ તમે જોઈ શકો છો કે ડિઝાઇન કઈ રીતની જોવા મળે છે, બરાબર. અને હવે જઈ રહ્યા છે આપણે શાસ્ત્રી મહારાજ સ્મૃતિ મંદિરના દર્શન કરવા માટે.
ને જ્યારે તમને સાળંગપુર ધામે તમે આવશો ને તો એક ઝાડ જોવા મળશે, સમડો. એ ભગવાન સ્વામિનારાયણ વખતનું ત્યારનું આ જે ઝાડ છે તે કહેવામાં આવે છે, વૃક્ષ મતલબ. હવે આપણે ડાયરેક્ટ આવી ગયા છે શાસ્ત્રીજી મહારાજ સ્મૃતિ મંદિરના દર્શન કરવા માટે. ત્યાર પછી આપણે ફટાફટ નીકળી દર્શન દોસ્તો, હું તમને પણ દર્શન કરાવી પણ દર્શન કરી લીધા. આ છે બહારનો વ્યૂ. બહાર તો આ રીતનો વ્યૂ જોવા મળે છે. હવે તમને દર્શન કરાવું યોગીજી મહારાજ. બરાબર, યોગીજી મહારાજ, ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજ, આપણે ભગતજી મહારાજ, ભગતજી મહારાજ. અને હવે બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો ફાઇનલી આપણે સામે જે મોટું મંદિર છે તેનું મંદિર બંધ હતું, કારણ કે હાલ ચાલતો હતો ને એટલા માટે, બરાબર. ને હવે તો બધા આપણે બાપાના પણ દર્શન કરી લીધા છે. ને આ છે જોરદાર વ્યૂ સાળંગપુર ધામનો. દોસ્તો, જ્યારે તમે કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે આવે તો ચોક્કસ ભગવાન સ્વામિનારાયણના પણ દર્શન કરવાનું ભૂલશો નહીં. તો અહીં જે આપણો જે વીડિયો છે તે પૂરો કરીએ છીએ. અને દોસ્તો, જો તમારે આવા જેવા નવા વીડિયો જોવા માટે આપણી YouTube channel Kalpesh Rathva Vlog like subscribe બરાબર. આવા જેવા નવા વીડિયો જોવા મળશે.
બધા ભક્તોને નમ્ર નિવેદન છે. પછી.